રાજમહેલ રોડ ઉપર પોલો ક્લબની પ્રતિષ્ઠિત ગણાતી અને ચર્ચામાં રહેતી ચૂંટણી આજરોજ યોજાઈ હતી. ચૂંટણી જાહેર થયા બાદ પ્રમુખ અને ખજાનચીની બિનહરીફ વરણી થઈ છે, જેમાં પ્રમુખ તરીકે એડવોકેટ કૌશિક ભટ્ટ અને ખજાનચી તરીકે વિપુલ શાહ ચૂંટાયા છે. ઉપપ્રમુખ, મંત્રી અને મેનેજિંગ કમિટીના પાંચ સભ્ય માટે આજરોજ સવારના દસ પંદરથી એક વાગ્યા સુધી મતદાન થયું હતું, જેમાં સત્તરસોથી વધુ મતદારો મતદાન કરશે. સાંજ સુધીમાં મતગણતરી બાદ પરિણામ જાહેર થશે. હોદ્દેદારો બે વર્ષ સુધી કાર્યભાર સંભાળશે. આ ચૂંટણીમાં મતદાન બાદ બપોર બાદ મતગણતરી હાથ ધરવામાં આવશે. સાંજ સુધી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પોલો ક્લબના સભ્ય ડોક્ટર વિજય શાહ દ્વારા જણાવ્યું હતું કે શહેરની પ્રતિષ્ઠિત પોલો ક્લબમાં મેનેજિંગ કમિટી સભ્ય, ઉપપ્રમુખ અને સેક્રેટરી માટે ચૂંટણી છે. ત્રણ હજાર જેટલા મેમ્બર ધરાવતી ક્લબમાં બારસોથી પંદરસો સભ્યો સામાન્ય રીતે વોટિંગ કરતા હોય છે. આ ક્લબમાં નાના મોટા વિકાસના કામો થયા છે. આવનાર દિવસમાં વધુ ઝડપથી વધારે સારા વિકાસના કામો થાય તે માટે ઉમેદવારો જાગૃતતાથી કાર્ય કરતા હોય છે, તેમના માટે મતદાન થયું છે.
શહેરની સૌથી પ્રતિષ્ઠિત એવી એક પોલો ક્લબમાં આજે મેનેજિંગ કમિટીના સભ્ય માટેની, ઉપપ્રમુખ માટેની અને સેક્રેટરી માટેની ચૂંટણી છે. ત્રણેક હજાર જેટલા મેમ્બર ધરાવતી આ ક્લબમાં બારસો પંદરસો લોકો સામાન્ય રીતે વોટિંગ કરતા હોય છે અને આપણે જાણીએ છીએ કે VADODARA શહેરની મધ્યમાં આવેલી મહારાજા ગાયકવાડ સાહેબની કૃપાથી શરૂ થયેલી આ ક્લબમાં અત્યાર સુધીમાં નાના મોટા ઘણા બધા વિકાસના કામો થયા છે, પણ આવનારા સમયમાં વધારે ઝડપથી અને વધારે સારા વિકાસના કામો થાય એના માટે જે ઉમેદવારો જાગૃતતાથી કામ કરે છે તે લોકો માટે આજે મોટી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે. ઘણા બધા પ્રશ્નો આ ક્લબ સાથે જોડાયેલા છે અને જે લોકો આ પ્રશ્નને ઉકેલ કરવામાં મદદરૂપ થઈ રહ્યા છે, જેને કારણે ક્લબને નાનો મોટો સીધો ફાયદો થઈ રહ્યો છે. પછી કોઈ વ્યક્તિગત રીતે કરતું હોય, કોઈ ટીમ તરીકે કરતું હોય, એવા બધા જ લોકો એ ખરેખર આના માટેના હકદાર છે. આવનારો સમય આ ક્લબ માટે મહત્ત્વનો સમય છે, ત્યારે યોગ્ય વ્યક્તિને મતદાન થાય એના કારણે આવનારા સમયમાં ક્લબની પ્રતિષ્ઠા વધે એ પ્રકારના ઉમેદવારોને બધાએ મત આપવો જોઈએ અને એવા જ ઉમેદવારને મેં પણ મત આપ્યો છે.